સાઇબિરીયા થી લગભગ હજારો કિલોમીટર નું અંતર કાપીને સિગલ પક્ષીઓ સુરતના મહેમાન બન્યા છે સિગલ પક્ષી દર વર્ષે શિયાળાની સીઝનમાં સુરતમાં આવી પહોંચતા હોય છે અને રોજ સવારે તાપી નદીના બ્રિજ ઉપર ગાઠિયાની મેજબાની માણતા હોય છે સાઇબિરીયા થી અંદાજે 5000 કિલોમીટર નું અંતર કાપી સિગલ પક્ષી હાલમાં સુરતના મહેમાન બન્યા છે આ વિદેશી પક્ષી દર વર્ષે શિયાળાની ઋતુમાં સુરતમાં આવી પહોંચતા હોય છે સુરતીઓ સાથે તો એવા ભળી ગયા કે ગાંઠિયા ખાવા માટે હાથ ઉપર પણ બેસી જતા હોય છે શહેરીજનો તાપી નદીના બ્રિજ ઉપર વહેલી સવારે પહોંચી રોજે રોજ ગાંઠિયા ખવડાવતા નજરે પડે છે ગુજરાતીઓને સવાર સવારમાં ચા ગાંઠિયા મળી જાય તો બીજું કશું જ માંગતા નથી જોકે સાયબીરિયાથી આવેલા સિગલ પક્ષીઓ પણ ગુજરાતી જ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે લોકો કોઝવે સહિતની જગ્યાએ જઈને ગાંઠિયા કણી સહિતની વસ્તુઓ પ્રેમથી ખવડાવી રહ્યા છે પક્ષીઓ પણ પરણવાગત સ્વીકારતા હોય તે રીતે ખાતા નજરે પડે છે ત્યારે લોકોની સાથે શાળાના વિદ્યાર્થીઓ પણ આ પ્રવૃત્તિમાં જોડાઈ જતા હોય છે વેડ રોડ ખાતે આવેલી શાળાના વિદ્યાર્થીઓ પણ પર્યાવરણ પક્ષી અને પરણાગતને જાણવા માણવા અને સમજવા કોઝવે ઉપર પહોંચી ગયા હતા જ્યાં પક્ષીઓને ભાવતા ભોજન કરાવીને જ્ઞાનનું ભથ્થું બાંધ્યું હતું જ્ઞાનગંગા સ્કૂલના સંચાલક નવનીત ગોપાણીએ કહ્યું કે સિગલ પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપીને ગરમ પ્રદેશમાં દર વર્ષે આવે છે સુરતમાં આ પક્ષીઓ આવતા હોવાથી અમે આજે બાળકોને પક્ષીઓ વિશે માહિતી આપી હતી સાથે જ તેમને ભાવતા ગાંઠિયા પણ ખવડાવ્યા હતા સાથે જ બાળકોને પર્યાવરણ સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પક્ષી પર્યાવરણ અને પ્રેમ તથા પક્ષીઓમાં રહેલી શક્તિ વિશે પણ વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હું નવનીત ગોપાણી જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કામ કરું છું શિયાળાની ઠંડી ઋતુની અંદર ઠંડા પ્રદેશના પક્ષીઓ સ્થળાંતર કરીને ગરમ પ્રદેશ પર પોતાનું રક્ષણ કરવા માટે જીવ બચાવવા માટે સ્થળાંતર કરતા હોય છે સિકલ પક્ષીઓ સાયબિરિયાના ઠંડા એવું કહેવાય કે બરફના રણની અંદરથી સ્થળાંતર કરીને ભારત જેવા ગરમ પ્રદેશની અંદર પોતાનું જાન બચાવવા માટે સ્થળાંતર કરતા હોય છે પાંચ હજાર કિલોમીટરથી પણ વધારે અંતર કાપીને ભારત જેવા ગરમ દેશની અંદર આબોહવા ધરાવતા દેશની અંદર જ્યારે એવો આવે છે ત્યારે વિશેષ કરીને લાખોની સંખ્યામાં સ્થળાંતરિત કરતા હોય છે મોબાઈલની અંદર તો ગૂગલ બાબા હોય છે મેપ હોય છે પરંતુ કોઈપણ પ્રકારના મેપ વગર આ વિદ્યાર્થીઓ પોતાની પક્ષીઓ પોતાની અંતસ્ખૂરણાથી જ્યારે સ્થળાંતર કરીને અહીંયા આવતા હોય ત્યારે પર્યાવરણની સાથે પ્રકૃતિની સાથે સેતુ જોડવાના ભાગરૂપે જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડના બાળકો ગુજરાતી હિન્દી અંગ્રેજી માધ્યમના બાળકોને આજે અહીંયા લાવવામાં આવ્યા છે અને પક્ષી વિશે સમજ આપવામાં આવી છે સ્થળાંતર કેવી રીતે કરે છે એના વિશે સમજ આપવામાં આવી છે અને એક પર્યાવરણ સાથે સેતુ જોડવાના નમ્ર પ્રયાસ રૂપે આજે એક કાર્ય અહીંયા કરવામાં આવ્યું છે આ પક્ષીઓ છે શિયાળામાં કેટલા સમય અહીંયા રહેતા હોય છે શિયાળાની અંત સુધી મોટેભાગે આ પક્ષીઓ અહીંયા રહેતા હોય છે અને જે પ્રદેશમાંથી આવે છે ત્યાં ઠંડો જે સમયગાળો હોય તે સમાપ્ત થઈ જાય એવા સમયે ત્યાં પહોંચે એવા પ્રકારની વ્યવસ્થા આ પક્ષીઓએ પોતે કોઈપણ પ્રકારના કોમ્પ્યુટર વગર ગોઠવી છે અને એને ફોલો કરે છે